શરતો ને નિયમો તો આપણે કહી દીધા કે આટલા લાગુ પડતા હોય, માપણી શીટ હોય તમારી પાસે, પછી જ આગળ વધવાનું છે, ન હોય તો આટલું પૂરું કરી લેવાનું. નામ, સરનામું, તારીખ, મામલતદાર, જે લાગુ પડતો હોય જિલ્લો. ખેતીની જમીનનું એકત્રીકરણ કરવા બાબત 3 રૂપિયાની કોર્ટ ફીસ સ્ટેમ્પ મારી. ચેપ્ટર છે ને પાયાનું છે એટલે મામલતદારમાં હાલશે, ઓલું અપીલ લાયક હતું એટલે પ્રાંતમાં ગયું. સવિનય જણાવો કે મારી ખેતીની જમીનનું એકત્રીકરણ કરવાનું થાય. અરજદારનું નામ, સરનામું, ધંધો, ખાતા નંબર, સર્વે નંબર જેટલા હોય એટલા તમારે બતાવવાના છે. 1, 2, 3, 4, 5 જેનું એકત્રીકરણ કરવાનું છે એ. હાથ નંબરમાં 3 સર્વે નંબર તો ત્રણે ત્રણ નથી બતાવવાના. એક હાથ નંબરમાંથી જે સર્વે નંબર એકત્રીકરણ કરવાનું છે એ જ બતાવવાનું છે. પછી બીજાનું હાથ નંબર જુદું હશે ને, બરોબર? જેનું એકત્રીકરણ તમારા પાસે ખાતામાં તો 3 જગ્યા હશે ને, આ હશે, વાય હશે, આમે હશે, એમે હોય ને, ઉગમણી આથમણી બધી બાજુની. તો તમારે બધી નથી બતાવવાની એકત્રીકરણમાં. ખેડૂત ન્યા જ આવી ભૂલો કરે. જે સર્વેનું એકત્રીકરણ કરવાનું છે, જ્યાં લાગુ પડે છે એ બતાવો. એની બાજુનો સર્વે નંબર જે ખરીદો હોય કે ભાગથી આવ્યો કે જે રીતે અમારા માલિકી એકમાં આવ્યો હોય એ સર્વે નંબર 2 એકત્રીકરણ ત્રીજાનું કરવું અને ત્રીજાનું જે આના શેઠા આને મળી જતો એટલે હાલે. હા, એકત્રીકરણ કરવામાં આ ત્રણેયના શેઠા અહીં મળવા જરૂર નથી. મારે 3 એકત્રીકરણ કરવાનું છે. આ શેઠો મને આની હારે મળે છે અને આ શેઠો આની હારે મળે છે. આ બેન શેઠો નથી મળતો તો હાલે, એકત્રીકરણ થઈ ગયું ને. આમ સમજાણું કે આમ શેઠો મળે છે, જેમ મળતો હોય એમ એકબીજાના શેઠા મળી જાવ. એકત્રીકરણ થયેલી જગ્યાઓ માપ કરો ત્યારે વચ્ચે કોઈ આવવો જોઈએ નહીં. રેડી? રોડ પડી ગયો તો ન હાલે, વિભાજન થાય, એકત્રીકરણ ન થાય. કારણ કે બીજો આવી ગયો ને, સરકાર આવી ગઈ ને, એ બીજો જ છે. સરકારી વેણ પડી ગઈ, તમારામાં જ વેણ પડી છે, કાંઈ ચિંતા ન કરો, તમારામાં વેણ છે, બરોબર? પોત બોલતો હોય તો પોતને પેલા ફેરવી નાખો ખરાબાને, પછી પ્રક્રિયા કરો, બરોબર? આકાર તો નખાવો પડશે.
સાહેબ, કેનાલ આવતી હોય તો?
ન હાલે. માલિકી એક ગયો, સંપાદન થઈ ગયું, હવે ઇરિગેશન વાળાની માલિકી થઈ ગઈ, જમીન તો ગઈ તમારી. થાંભલા નડતા નથી. પીજીવીસીએલ થાંભલા નાખ્યા હોય તો નડતા નથી. એ ક્યાંના બાપની થઈ ગઈ છે? હાથ નંબર તો આપણો જ છે. જમીનમાંથી નીચે નર્મદાએ પાઇપલાઇન નાખી છે તો વાંધો નથી. હાથ નંબરમાં ક્યાં ઘટી? બરોબર? જેમાં એવોર્ડ નોંધ પડી હોય, એમાં એવોર્ડ નોંધ પડે ને, કપાત થઈ હોય, જેમાં ક્ષેત્રફળ કપાઈ ગયું હોય તો એ શેઢો પડી ગયો. સમજાઈ ગયું છે? એ કટકો જુદો પડી ગયો. રેડી?
બે ગામની હોય તો નહીં.
હા, બે ગામની નો થાય, એક જ ગામની થાય એકત્રીકરણ. કારણ હાથ નંબર જાય કોનામાં? મારે આ કાળીપેટનું સર્વે નંબર મારામાં ન ભળે નહીં તો નેચરલી છે ને, બરોબર? એ જ ગામનું હોય તો જ થાય ને.